નમસ્કાર મિત્રો, હળવદ શહેરની આ સ્થિતિ છે અને હળવદ શહેરની આ સ્થિતિ આપણે લોકો સમક્ષ મૂકી રહ્યા છીએ. આમ તો આજે જન્માષ્ટમી છે, લોકો મેળાની આનંદ માણતા હતા અને તેવા જ સમયે વરસાદી માહોલ સર્જાયો છે અને વરસાદી બાદ જે પાણી ભરાયા છે હળવદ શહેરમાં, અને આ હળવદ શહેરના આપણે સીધા દ્રશ્યો લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ. કારણ કે હળવદ શહેરમાં વરસાદ થાય અને પાણી ન ભરાય તેવું તો બને જ નહીં. ઘણા બધા નગરપાલિકાના પ્રમુખો અને સત્તાધીશોએ અલગ અલગ કામગીરી કરી છે અને આ એમની કામગીરીના ભાગરૂપે જ આ પાણી ભરાય છે. કારણ કે અગાઉ ઘણા બધા એવા કામ કર્યા છે કે જ્યાં પાણી ભરાઈ નાલા હતા તે નાલા બંધ કરી દીધા છે અને ત્યાંથી પાણીનો નિકાલ બંધ થઈ ગયો છે અને આ પાણીનો નિકાલ બંધ થઈ જતા હવે લોકોને મુશ્કેલી પડી રહી છે. એટલે આપણે આ એના દ્રશ્યો બતાવીશું હળવદ શહેરના. આમ તો થોડા જ વરસાદમાં આ સ્થિતિ છે, કારણ કે હળવદ શહેરમાં થોડા વરસાદમાં આવી સ્થિતિ સર્જાય તો એના માટે જવાબદાર માત્ર માત્ર અત્યાર સુધી જેને સત્તા ભોગવી એ જ જવાબદાર કહી શકાય. અને સાથે જ વરસાદી જે માહોલ સર્જાય અને અહીંયા જે મુશ્કેલી સર્જાય તેને લઈ તંત્ર પણ એલર્ટ બનતું હોય છે. તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. અત્યારે તમે જે જુઓ છો તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં માત્ર અડધા ઇંચથી 1 ઇંચ કદાચ વરસાદ વરસ્યો હોય છે અને તેની આ સ્થિતિ છે. કારણ કે લોકોને હાથ પકડી અને બહાર કાઢવો પડે તેવી સ્થિતિ છે અને આ સ્થિતિ હળવદ શહેરમાં દર વર્ષે સર્જાય છે. એટલે તંત્ર દ્વારા જાગે તે પણ જરૂરી છે, પરંતુ તંત્રને આપણે સવાલ કરીએ તો તેમને ગમતું નથી. એમને કહીએ તો એમને ગમતું નથી. સવાલ કરી તો ઊભા થઈ જાય. ગતકાલે જ આપણે રાજ્યના રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અહીંયા પહોંચ્યા હતા અને તેને પણ આપણે સવાલ કર્યો તો સવાલ કર્યા એટલે ઊભા થઈ જાય, સવાલને એમને જવાબ નથી દેવા. એટલે આ સ્થિતિ છે અને આ હળવદની સ્થિતિ કરવાવાળો બીજું કોઈ નહીં, માત્ર માત્ર અત્યાર સુધી સત્તા ભોગવેલા સત્તાધીશો છે. કારણ કે અત્યારે પણ જે રોડ બને છે ને એ રોડમાં એક નાલું છે, જે નાલું હતું એ નાલું બંધ કરી દેવામાં આવ્યું છે અને નાલું બંધ કરી અને શું તંત્ર કરવા માગે છે એ પણ આપણે પૂછશું, આગામી દિવસોમાં સવાલ કરશું હવે શું કરવા માંગે. પરંતુ અત્યારે તો જે પ્રકારે જીઆરડીના હોમગાર્ડના જવાનો અહીંયા પહોંચ્યા છે અને જરૂરી મદદ કરી રહ્યા છે તે આપણે દ્રશ્યો જોઈ છે કે કઈ રીતે વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે અને આ મુશ્કેલીમાંથી બહાર કાઢી રહ્યા છે. મોટા ભાગના વાહન ચાલકો અહીંયાથી આવી રીતે પાણીમાં કાઢવા જતા બંધ જ થઈ જતા હોય છે અને બંધ થઈ ગયેલા વાહનોને મહા મુસીબતે કાઢવાનો પ્રયત્નો ચાલુ છે. આ હળવદ શહેર છે અને હળવદ શહેરની આ સ્થિતિ છે. સત્તાધીશો પણ જોતા હશે, આપણે લાઈવ કરીએ તો સત્તાધીશો જોતા હોય એટલે આ સત્તાધીશોને પણ સવાલ છે કે તમે જે રોડ અત્યારે બનાવો છો એ શિવમ સ્ટેશનરી છે ત્યાં નાલું છે, એ નાલું અત્યારે ત્યાં નથી બનાવતા, નાલું બંધ કરી દીધું. ત્યાં રોડ અત્યારે બને છે, તે શા કારણે પાણીનો નિકાલ બંધ કરી દીધો, નાલું શા કારણે ત્યાં બંધ કરી દીધું એ કોઈ કહે તો ખબર પડે. એટલે ખાસ તો જે આ વિકાસ થયો છે ને હળવદ શહેરનો, આ વિકાસના હિસાબે આ પાણી ભરાય છે. અને આ એક જગ્યાએ નહીં પણ હળવદ શહેરમાં આવી અનેક જગ્યાએ આ રીતનું પાણી ભરાયું છે. અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો બતાવી છે કઈ રીતે લોકો મુશ્કેલી વેઠે છે. અને આ મુશ્કેલી ના જવાબદાર માત્ર માત્ર અત્યાર સુધી જે સત્તા ભોગવી છે ને સત્તાધીશો તે જવાબદાર છે, બીજું કોઈ જવાબદાર નથી. કારણ કે લોકોને જે સુવિધા આપવાની હોય એ સુવિધામાં ક્યાંક ને ક્યાંક ઊણા ઉતર્યા છે અને આ ઊણા ઉતર્યા છે તો પણ લોકો ખોબલે ને ધોબલે મત આપે છે. એટલે આગામી દિવસોમાં લોકો હવે સવાલ કરે તો જ ખબર પડશે, કારણ કે સત્તાધીશો નશામાં ચૂર થઈ ગયા છે. અને એને એવું છે કે આપણને 28માંથી 27 બેઠકો આપી છે તો આપણે ધાર્યું કરશું અને કરવાના છીએ, પરંતુ લોકો હવે સવાલ કરતા થઈ ગયા છે અને વધુ સવાલો કરે એટલે તમને ગમતું પણ નથી. મેં અગાઉ કહ્યું તેમ કે રાજ્યના રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા આવ્યા હતા ત્યારે આપણે એમને સવાલ કર્યો તો એમને નહોતું ગમ્યું, સવાલથી ભાગ્યા હતા. એટલે આપણે સત્તાધીશોને આગામી દિવસોમાં સવાલ તો કરશું જ, તમે જે નાલા હોય, પાણીનો જે નિકાલ હોય તે બંધ કરી અને શા માટે એવો વિકાસ કરો છો, પાણીના અવરોધ ઊભો કરો છો? એટલે આ બધી સ્થિતિને જવાબદાર માત્ર માત્ર સત્તાધીશો છે. અને છેલ્લી અડધી કલાકથી તો હું આવ્યો છું ત્યારથી આ સતત જીઆરડી જવાનો જે પ્રકારે માર્ગદર્શક આપી રહ્યા છે, રસ્તો બતાવી રહ્યા છે, નીકળવા માટે લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. એટલે આ સમસ્યા ક્યારે નિરાકરણ થશે અને થશે કે કેમ એ આવનારો સમય બતાવશે, પરંતુ અત્યારે તો લોકો પરેશાની ભોગવી રહ્યા છે. તો આ હળવદ શહેરની સ્થિતિ છે અને હળવદ શહેરની આ સ્થિતિ કરવાવાળો બીજું કોઈ નહીં, માત્ર ને માત્ર સત્તાધીશો છે. તો આ હળવદ શહેરના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે હળવદ શહેરમાં કઈ રીતે વાહન ચાલકો નીકળી રહ્યા છે. હળવદ શહેરનો મેન રસ્તો કહી શકાય, કારણ કે બસ સ્ટેશન રોડ છે અને અહીંયાથી જ મોટાભાગનો વાહન વ્યવહાર શરૂ થતો હોય છે અને વાહન વ્યવહાર કઈ રીતે નીકળે છે તે પણ તમે જુઓ છો. સાથે જ વરસાદ થાય એટલે અહીંયા ઘૂંટણસમા પાણી તો સામાન્ય દિવસોમાં પણ નીકળતા હોય, એટલે અહીંયા વરસાદ થાય એટલે સેવાભાવી લોકો અને જીઆરડી કે હોમગાર્ડના જવાનો પણ અહીંયા પહોંચતા હોય છે લોકોની મદદની માટે. અને અત્યારે પણ તમે જે જુઓ છો કે કઈ રીતે વાહન ચાલકોને કાઢવામાં આવી રહ્યા છે.
સાથે જ હળવદ શહેરને જે સરા રોડનું કામકાજ ચાલી રહ્યું છે ત્યાં શિવમ સ્ટેશનરી છે, જ્યાં આઈટીઆઈની બાજુમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસરની જે કચેરી છે ત્યાં નાલું બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે કે પાણીનું જે વહેણ છે તે વહેણ બંધ કરી દેવામાં આવ્યું, એટલે ત્યાંથી પાણી અત્યારે અન્ય રસ્તેથી નીકળે છે. એટલે આવો વિકાસ કરે છે અને આવા વિકાસના પગલે જ લોકો હાલાકી ભોગવવી પડે છે. અને આ હાલાકીનું જવાબદાર માત્ર ને માત્ર જવાબદાર સત્તાધીશો છે, કારણ કે સત્તાધીશોને 28માંથી 27 બેઠકો આપી છે, એટલે તે ગમે ત્યાંથી નાલું કાઢી નાખે ને ગમે ત્યાં નાલું બેસાડી પણ શકે, કારણ કે એમને કોઈ અત્યારે સવાલ કરવાવાળું છે નહીં અને સવાલ કરે તો એમને ગમતું પણ નથી. એટલે આ હળવદને નરકાગાર સ્થિતિ બનાવનાર બીજું કોઈ નહીં, પણ અત્યાર સુધી સત્તા ભોગવેલા સત્તાધીશો અને અત્યારે સત્તા ભોગવતા સત્તાધીશો છે. કારણ કે અત્યારે જે સત્તા ભોગવે ને ભૂતકાળમાં કોર્પોરેટર રહી ચૂક્યા છે, એટલે સદસ્યો રહી ચૂક્યા છે. અને આ વખતે તો જનતા ખૂબ સારી મહેનત કરી છે, એટલે 28માંથી 27 બેઠકો આપી. એટલે 27 બેઠકો આપી એટલે તો હવે તેમને નાલા ગમે ત્યાં કરી નાખે ને ગમે ત્યાં નાલા બંધ કરી નાખે, કેમ કે હવે એમને કોઈને પૂછવાની જરૂર નથી. વિરોધ પક્ષમાં એક સદસ્ય છે તો એ પણ કેટલા સવાલો કરશે. એટલે હળવદની સ્થિતિ છે અને આ હળવદની સ્થિતિ બીજું કોઈ નહીં પણ માત્ર ને માત્ર અત્યાર સુધીના સત્તાધીશો અને હવે જે સત્તામાં બેઠા તેઓની મહેરબાનીથી છે. જે પ્રકારે વાહન ચાલકો નીકળે છે અને આ હળવદ શહેરનો મેન રસ્તો છે અને આ રસ્તો હજી કરોડોના ખર્ચે અત્યારે નવો બની રહ્યો છે અને જે નવો બન્યો ત્યાં પણ ઢીચણ હમાણું પાણી પડ્યું. એટલે કરોડો રૂપિયાના જે ખર્ચે રોડ બને છે ને ત્યાં એક નાલું અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે અને એ નાલું હવે બીજા રસ્તેથી પાણી ડાયવર્ટ કરે, કારણ કે ત્યાં જે નાલું બંધ કરી દીધું ત્યાં રાજકારણીઓની દુકાનો આવેલી છે અને આ દુકાન પાસે કોઈનું પાણી ભરાય અને આવું ડોળું કે ગંદુ પાણી ભરાય તો રાજકારણીને તો કઈ રીતે પોસાય? એટલે ત્યાં નાલું બંધ કરી દેવામાં આવ્યું. એટલે એને લઈ અને ત્યાંથી પાણી એ ડાયવર્ટ થયું છે અને સરા રોડ ઉપર પાણી ફર્યું છે. સરા રોડ ઉપર ઠેર ઠેર પાણી ભરાણા છે. આ તો એક જગ્યા નથી, આ તો આપણે બસ સ્ટેશન બતાવી છે, પણ આવું પાણી તો ઠેર ઠેર પાણી ભરેલું છે. એટલે આ પાણી ભરાવા માટે જવાબદાર માત્ર ને માત્ર અત્યાર સુધીના સત્તાધીશો છે અને અગાઉ જે સત્તા ભોગવી છે તે છે. અને આ હળવદ શહેરની સ્થિતિ છે અને આ હળવદ શહેરની નરકાગાર સ્થિતિ બનાવનાર કોઈને માત્ર ને માત્ર રાજકીય નેતા છે. તો હળવદ શહેરના રેલવે સ્ટેશન રોડ પરથી અત્યારે જીઆરડી અને હોમગાર્ડના જવાનો જે રીતે વાહન ચાલકો અને લોકોને આ પાણીમાંથી પસાર કરી છે, ધીરે ધીરે પાણી પણ ઓસરી રહ્યા છે, પરંતુ માત્ર ને માત્ર અડધી કલાકની વરસાદમાં આ સ્થિતિ છે તો કલાક બે કલાક વરસાદ વરસે તો શું સ્થિતિ થાય અને કેવી પરિસ્થિતિ થાય તેના માટે લોકોને ખબર પડે. જે પણ મિત્રો જોડાયા, કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો ક્યાંથી છો અને કેવો છે વરસાદ અને વરસાદને લઈ આપના વિસ્તારમાં શું છે સ્થિતિ. સાથે જ દર્શક મિત્રોને જણાવીએ કે આપના વિસ્તારમાં ક્યાંય પણ વરસાદી પાણી ભરાઈ જાય, કંઈ વૃક્ષ ધરાશાયી થવું, વીજળી પડવી, વોકળા ઉપરથી પાણી પસાર થવું, રોડ રસ્તા બંધ થવા, આવી કોઈ પણ સ્થિતિ સર્જાય તો અમારા નંબર છે તે નંબર પર વીડિયો ગામના નામ સાથે મોકલી શકો છો. આભાર મિત્રો.